બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક પાલનપુર નજીક આવેલ શિવધારા રિસોર્ટમાં સાત માસ અગાઉ એક યુવકનું રિસોર્ટમાં આવેલી વોટર રાઇડમાં અકસ્માતને પગલે મોત થયા બાદ મૃતકના પરિવાર દ્વારા પાલનપુર તાલુકા પોલીસ મથકે ફરિયાદ કરવા અનેકવાર રજૂઆતો કરવા છતાં પાલનપુર તાલુકા પોલીસ પીડિતોની ફરિયાદ ન સ્વીકારતી હોવાના આક્ષેપ સાથે છેલ્લા સાત માસથી ન્યાયની ગુહાર લગાવી રહેલા મૃતકના પરિવારજનો આખરે હવે જિલ્લા કલેક્ટર કચેરીએ અને જિલ્લા પોલીસ વડાની કચેરીએ પહોંચ્યા. જો ન્યાય નહીં મળે તો આગામી સમયમાં પરિવારજનોએ આંદોલનની ચીમકી ઉચ્ચારી. બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક પાલનપુર નજીક આવેલા શિવધારા રિસોર્ટમાં ચોવીસમીએ સિદ્ધપુર તાલુકાના મામવાડા ગામનો એક પરિવાર સહેલાણીએ આવ્યો હતો ને જોકે વોટર પાર્કની રાઇડ્સમાં આનંદ માણતી સમયે પરિવારના એકના એક પુત્ર અર્પણ ચૌધરી નામના અઢાર વર્ષીય એક યુવક સાથે વોટર રાઇડ માં અકસ્માત સર્જાયો, ત્યારે અકસ્માતનો ભોગ બનેલ અર્પણને તેના પરિવાર દ્વારા સારવાર અર્થે અમદાવાદ ખસેડાયો. જોકે રિસોર્ટમાં આવેલી રાઇડમાં પાણી નહિવત હોવાને કારણે આ અકસ્માત થયો હોવાના પરિવારજનોના આક્ષેપ છે. રિસોર્ટના સંચાલકોની બેદરકારીને કારણે અકસ્માત સર્જાયો હોવાના આક્ષેપો સાથે અર્પણના પરિવાર દ્વારા પાલનપુર તાલુકા પોલીસ મથકે ફરિયાદ નોંધાવવા રજૂઆત કરી, પરંતુ પાલનપુર તાલુકા પોલીસે જાણવા જોગ અરજી દાખલ કરી તે બાદ પાલનપુર પોલીસ પાસે ન્યાયની આશા રાખી બેઠો હતો, પરંતુ ઘટનાને સાત સાત માસ વીતવા છતાં પરિવારને ન્યાય ન મળતા આખરે હવે મૃતક અર્પણનો પરિવાર ન્યાયની ગુહાર લગાવતો પાલનપુર જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યો અને જિલ્લાના અધિક કલેક્ટરને આવેદનપત્ર પાઠવી મૃતક અર્પણના મોત મામલે શિવધારા રિસોર્ટના સંચાલકો સામે ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી કરવા માંગ કરી છે. તો બીજી તરફ મૃતકના પરિવાર દ્વારા પાલનપુર તાલુકા પોલીસની કામગીરી સામે સવાલો ઉઠાવ્યા છે અને પરિવારના આક્ષેપ છે કે પાલનપુર તાલુકા પોલીસ કોઈ તપાસ કરતી નથી ને અમારી ફરિયાદ લેતી નથી. જોકે દીકરાના મોતને સાત સાત માસ વીતવા છતાં ન્યાયને મળતા હવે મૃતકના પરિવાર સહિત સમાજના લોકોએ ચીમકી ઉચ્ચારી છે કે જો સાત દિવસમાં દીકરાના મોત મામલે પોલીસ દ્વારા ફરિયાદ નોંધાવી કોઈ કાર્યવાહી નહીં કરાતો પરિવાર સહિત સમાજના લોકો મોટી સંખ્યામાં એકઠા થઈને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશે.
શું મામલાને લઈને આજે રજૂઆત કરાઈ?
હું સાહેબ, આજથી સાત મહિના પહેલા મારા બાબલાનું એક્સિડન્ટ, શિવધારામાં એક્સિડન્ટથી મૃત્યુ થયું હતું ને પોલીસ કોઈ એની કાર્યવાહી કરતી નથી. એ બદલે હું આ આવેદનપત્ર આપું છું.
પોલીસ સ્ટેશનમાં કોઈ
કોઈ એફઆઈઆર આપી હતી, બધું આપ્યું હતું, પણ કોઈ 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 સાંભળતું નથી, કોઈ એફઆઈઆર લીધી જ નથી.
શું માંગ છે?
મને ન્યાય મળે એવી. મારું નામ ગણેશભાઈ.
તારીખ ચોવીસ પાંચ બે હજાર ત્રેવીસના રોજ મામવાડા, તાલુકો સિદ્ધપુરના અર્પણ ગણેશભાઈ ચૌધરી નામના બાળક એમના આપણે મલાણા ખાતે જે શિવધારા રિસોર્ટ છે ત્યાં રાઇડ્સમાં ગયા હતા. તો રાઇડ્સની અંદર ઓછા પાણી હોવાના કારણે એનું સામે દિવાલે અથડાઈ જવાના કારણે એનું બહુ ગંભીર રીતે ઘાયલ થયો હતો અને તાત્કાલિક એને અમદાવાદ દાખલ કરવામાં આવ્યા હતા. એ વખતે એના પછી સાત જ દિવસમાં એ બાળકનું મૃત્યુ થયું હતું. અઢાર વર્ષનો આ યુવાન બાળક હતો અને એના પિતાને એકનો એક દીકરો હતો. તો આ બાળક જ્યારે ગુમાવ્યું, એ પોલીસ સ્ટેશનમાં જ્યારે એને પાલનપુર તાલુકા પોલીસ સ્ટેશનમાં જ્યારે એની એફઆઈઆર પડાવવા માટે ગયા ત્યારે એ લોકોએ માત્ર જાણવા જોગ ફરિયાદ લીધી. જ્યારે હજી આ સાત મહિના થવા છતાં કોઈ કાર્યવાહી ન થવાના કારણે આજે એના પિતા સાથે ગામ લોકો તેમજ આજુબાજુના સમાજના લોકો આવી અને કલેક્ટરશ્રીને અને માનનીય શ્રી મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરવા માટે અને આવેદનપત્ર આપવા માટે આપ્યા છીએ. આ આવેદનપત્ર આજે સાત દિવસનું અલ્ટિમેટમ સાથે આપ્યું છે. તો સાત દિવસમાં આની કોઈ પણ કાર્યવાહી નહીં થાય તો આવનારા સમયમાં મોટા પ્રમાણમાં લોકો ટ્રેક્ટરો ભરીને રેલી પણ કાઢી અને આ સ્વરૂપે અર્પણને ન્યાય અપાવવા માટે આવશે અને એના માટે જવાબદારી સરકારની રહેશે. આથી આપને વિનંતી કરીએ છીએ કે આ અર્પણને સારી રીતે ન્યાય અપાવો અને એ જે પણ એના જવાબદાર સંચાલકો હોય શિવધારા રિસોર્ટના, એમની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે એવી આપને વિનંતી પણ સાથે સાથે કરીએ છીએ.